ભાણા ભાણા ફાર્મમાં આવવાનું કે નહીં? આ નો મજા આવે, ભાણો ના પડે નહીં, બીજું કાંઈ નહીં. ઓહો, આને કરા કપડા તેના લાવી દેખાડ દેખાડ કરે હો. સીધા આવીને તો બાદ બાદ મીણાવેલ પાછો હવે છે એ તમને.
જલ્દી કરો જલ્દી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? અમારી Paldi ka chhora ચેનલમાં તમારું બધાનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે અને અમારા નવા વ્લોગમાં આપનું સૌનું સ્વાગત છે. તો અમારા વ્લોગમાં જોડાઈ રહેજો. ફેમિલી, અત્યારે અમે આવી ગયા એક જગ્યાએ બહાર અને જો કે તમે મારી આજુબાજુ જોઈ શકતા છો, અમે એક વસ્તુ લેવા આવ્યા છીએ પણ મળતી નથી. ફોલ્ડિંગ ખુરશી લેવા આવ્યા છીએ. તો તમારા કોઈને ધ્યાનમાં હોય તો કમેન્ટ કરીને કહેજો.
ક્યાં આવ્યું છે?
ફૂલ ફેમિલી હારે હો. જો હાલો ફેમિલી, જવા દી બીજો ગોતવા આવે. ફેમિલી, તો અમે અત્યારે બીજી બે ત્રણ જગ્યાએ આવ્યા હતા પણ અહીંયા ક્યાંય મળતું નથી. તમારા કોઈને ધ્યાનમાં હોય ફોલ્ડિંગ ચેર Surat માં તો કહેજો અમને, બરાબર? અને બહુ મોટો અલંગ આવવું જોઈએ તોય કહેજો. બધા ટેન્શનમાં આવી જાઓ, બધું મળતું નથી એમાં. હાલો જઈએ હવે. તો આપણે આવી જશું ઘરે. વસ્તુ આપણને કાંઈ મળી નથી. અને હવે આ જો શું થયું, સમોસા લાવી છે. અહીં ભલ તૂટી ગયો, તાર મમ્મી હરખો કહી દે.
નો આવે.
અને આ ભાઈ તો ડબ્બો ઉતરે નથી ઉતરતો, તો એ જો ઉતારે છે. ફેમિલી, તો હમણાં આવવાના છે આપણા ઘરે મહેમાન. મહેમાન કોણ આવવાના છે એ તમને હમણાં બતાવશું ને ચકાચક હું આ જમવાનું બનાવે છે એ તમને બતાવશું.
જલ્દી કરો જલ્દી.
હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બોલને. ફેમિલી, આપણા ઘરે ત્યારે આવી જશે મહેમાન લાટ બધા હો. સીધા આવીને તો બાદ બાદ મીણાવેલ પાછો વેસે હોય તો એને જો
હું તમારા બે કરતા મોટી છે એટલે
માં માં કહેવાય માં.
હમણાં ડોશીમાનું ઓલી ખોળ બાંધતા નહોતા આવડતું.
હા,
એને મને કીધું એટલે મેં કીધું કે ન કે તાર વારો પાડ દો.
મેં તો નો કે
આને પણ બાબુભાઈ આવી ગયા છે. અને જોનભાઈ જો કે ક્યારના આવી ગયેલા છે. ક્યારની જોનભાઈ હુવાણ હાલે છે.
દેખાય છે કે નહીં હું?
દેખાત ખરો ને મારો ભાઈ, તું હું કામ ન દેખાય? અને ભરજા જોઈને પર રમવામણી છે. ઢીંગો અમારી સમોસાનો સબલું તો મૂકતી નથી. ઢીંગો હવે સમોસા દે બેટા, બધા ભાઈને દે, બેનને દે. અને ઓલી બે ભરજા જોઈને ફોનમાં પડી છે અને મોબાઈલમાં પડી છે. હાલો ફેમિલી, હમણાં જમવાનું આ એને વાતું વળી ગયું છે. ક્યારે બનાવે કે નક્કી નહીં, બતાડી જે બનાવી એ. બોલ, હું કે છો?
આ તમારા ભાઈ બી આંખું વહી ગઈ, બાડી થઈ
એને આંખી વહી ગયેલી છે કેજો નહીં.
ઈ એમ જ કે છે આંખું વહી ગઈ, દાંત વયા જા, હવે ગઢા થઈ જાય કે.
ડોસ્યો આમથી આંખી વહી જ જાય.
તો કઢા થઈ જાય એટલે નો જાય રાઈન જીરું કે હાલ હવે.
આ રાય જો ના રહી તાર હાથમાં હું છે? રાય નથી, પેલો આઈન પણ ડબલું છે.
એમાં ડબલા રાખે, મસાલું રાખે નહીં.
જોઈએ એમાંથી પૈસાનું બંડલ ન નીકળે મોરસના ડબલામાં.
મન મસાલ્યું નહીં જ ગમતું.
ये बड़ी अच्छी बात कही आप।
આમાં મૂકો તો કેજો.
તો
કેજો પાછા જાવીને તાર લેતા જાય.
મેં બહુ
ले जाने की बात तो भूल जाओ।
તાર જોતા જ કેટલા ઈ કેતું.
હા, લેતો જાઓ.
આંકરે આશે નીકળશે જીરું નામે.
ફેમિલી પૂરી વાળે હો અત્યારે. હાલો બને એટલે બતાવી હું હું બનાવે છે એમ. ફેમિલી તો પછી આપણે હવે બસ
તમે નો જારે બેહો.
દેખાડો ફેર આ બધા તો. ફેમિલી આવું છે બધું. આજ કેટલા વર્ષ પછી ભેગા છે એમ બધા, મતલબમાં જમવામાં કેટલા મહિના પછી ભેગા થયા એમ. તો ફેમિલી તમે જોઈ શકો છો એમ, જો જમવાનું આવી ગયું ચકાચક ને બોયુભાઈની બધા શરૂ કરાવી દીધું છોકરાને. ફૂલ ફેમિલી હો બધા. બોયુભાઈની ચાય રે અને પાની છોકરી ગઈ દેહમાં ગઈ છે.
તારી છે, લઈ લે એ બંધ.
અને ઝોન તો, હા ઝોન તો એને આટા મારે જો. અને આ પ્રજા બધી બેસી ગઈ છે. ઢીંગો આપણે ક્યાં બેવાનું બહાર?
જાઓ તમે.
ફેમિલી તો હાલો હવે જમવા બે જઈ ચકાચક.
આ રાકેશભાઈ
આમ જો પૂરી પાપડ ને ખીર ને બટેટાની સૂકી ભાજી.
હાલો, આ રાકેશભાઈ થાળી ઇનકર મૂકી
હાલો તમે બધા જમવા, આપણે હવે જમી લઈએ. ખીરના સોટા પાડી દેવાના છો આજ. ફેમિલી અત્યારે અમે ખીર અને પૂરી અને બટેટાનું શાક ખાઈને આવી જશે નીચે. અને ભાઈ ને બે ને બોબીને હારો લેતા છે હો. ભાઈ મલાણ આ બધા પાછા લગ્નમાં ગયા હતા હમણાં. રવિભાઈ ભાઈ ના જો રસની જો આમ કરે જો.
રસને સોલ પાડી રસ.
આ ઓલા ભાઈ કલાકાર છે, બે દી પેલા ઓલું ગાય છે ને ગીત એ છે.
મામા મારી પદ્માને દઈ દેજો રે.
જો કર્યું પાછો આજે તે લ્યો જો કરી. હાલો ફેમિલી, એક ભાઈ બહુ મોટા મોટા ફાકા ઠોકે છે ને થોપવાના છે હમણાં, પછી મળી ગયો પાછા તમને.
ભાડું ને એવું બધું જાણી લે, બરોબર? હા, કાલ સાંજે જવાનું, 24 કલાક નું કહી દો.
ઘુમર ને ફોન કરવા દેતો.
હા, ફોન કરીને જાણ, બધું ભાડું ભાડું બધું જાણી લે.
ઘુમર ને ઘુમર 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 રે.
ફેમિલી ફૂલ તૈયારી થવા મળી છે. આવતીકાલે ફાર્મમાં જવાની. જોયું રેટ નીકળવા માંડ્યા છે. દેહમાં નહીં જવાનો, આ ભાવ નીકળે ફાર્મનો, ફાર્મમાં જવાનો ભાવ નીકળે ભાઈ. જોઈએ હાલો બે તો થાય તમને કેવું પાછા ફાર્મમાં જવાનો. જો આ ભાઈ મહેનત કરવા માંડ્યા છે. આ ભાઈની તબિયત ખરાબ થઈ ગઈ છે એસ કે ભાઈની તકલીફ ભાઈની બહુ ખરાબ થઈ ગઈ છે ભાઈ.
હા ભાઈ, આ
6000નો ખર્ચો કરીને આજે આવ્યો છે દવાખાને. આ ભાઈ સોંટા પડીને આવ્યા છે એક ઠેકાણે. હાલો ફેમિલી હવે મળીએ પાછા હમણાં. એટલે ફેમિલી જામી ગયું છે ખરેખર. આ ઉત્સાહ શેનો ખબર છે તમને? ફેમિલી આ બધું ફાર્મનું ફૂલ એન્જોય બધા કરવા મળે છે. અહીં છે હરખાઈ ગયા બધા, બધાને ફાર્મની ફૂલ મોજ આવી ગઈ. જો અહીંયા ફૂલ ઉત્સાહ હો. મલોની બધા તો તૈયારી કરવાની. એસકે થોડોક શોક હરખ શોકમાં ગરકાવ થઈ ગયેલો છે, કારણ કે એને નથી આવવાનું, એને કમર દુખે છે. એ ભાઈ 6000નું દવાખાનું કરીને આવે છે. હાલો ફેમિલી જાય ઘર બાજુ ઘડી.
ના લઈ લીધો અને મારી હાટુ તે ના લઈ લીધો.
એ અમને બધું ગમે લ્યો એ કે વાગે કે.
ફેમિલી અમે આવી ગયો ઘરે. અત્યારે ઘરે આવી જતા પથ્થરો પાથરીને બેઠા હતા. જો જોયું આવું છે બધું.
ખજાનો કાઢ્યો.
લ્યો હાલે.
લા પાણી લે જેના.
ઓ આને કરા કપડા તેના લાવી દેખાડ દેખાડ કરે હો, મને ન ગમે એ.
એ પાણી લઈ લે પાણી.
અને બાપ દોડે બેઠો રમે, એને પણ ટિફિન દાંડિયા રમે આમ જો ટિફિન ના હરિયે.
કીધું કે કહેતા હતા આખો
આવું છે બધું ફેમિલી. ઘડીક હાલો પવાણી કરીને પછી આ બધા હમણાં વયા જાય પાછા, રોકાય નહીં રાતે અહીંયા.
બે અલગ છે, આમ આમ હરખા છે, આમ અલગ.
મારા રાકેશ કાકાને ફાર્મમાં જવા દેજે કેતો.
હવે એકદમ છે ને આપણે ઘરે કંઈક પંજાબી નું રાખી દઈશું, બોબી ઘરે દાળ બાટી છે, ઢોસા છે.
ફેમિલી, આ બધા તો જવા મળે ને આપણને આમંત્રણ સારું દેતા હતા કે દાળ બાટી કે ઢોસા ને એવું કઈ ખાવું હોય તો આપણા ઘરે વહી આવજો. અને કોઈક એમ હોય તો કહે છે કે આને ફાર્મમાં જવા દેજો રાકેશભાઈ ને એમ.
Bye bye.
દાળ બાટી હાલે બોબીભાઈ, દાળ બાટી જો હાલે પંજાબી.
આવજો કે.
જો મહેમાન જાય છે જો ભાઈ. હા હાલો ફેમિલી, આ લોકો હવે જાય છે, નીચે તાળું મારતા આવીએ આપણે. ફેમિલી, મહેમાન તો હોય જાય પણ આપણે નીચે ગાડીએ તાળું મારવા જાય, આ લોકોનો પાછો ફોન આવ્યો કે તેમાં આવો મજા નથી આવતી. રાવડીભાઈની ખાસ ફરમાઈશ હતી તો આપણે પછી આંટો મારવા આવી ગયા. નવા મેમ્બર તો પિન્ટુભાઈ રાવડી બે છે, આ બધા તો મારી હારે બેઠા હતા જવાન્યા.
अरे कहना क्या चाहते हो?
ઓહ ભાણો હોય તો હજી લાગે, શું વાત છે. હાલો ફેમિલી, ઘડીક પાછી હુવાણ કરવી આયા. ભાણા ભાણા ફાર્મમાં આવવાનું કે નહીં? આ નો મજા આવે, ભાણો ના પડે નહીં, બીજું કાંઈ નહીં. હાલો ઘડીક પિન્ટુભાઈ હુવાણ કર્યું, બીજું શું હવે. હા બાટલીમાં બરફ થઈ ગયો, ઢાંકણામાં હાલે. ઓ માં
હા, ઉલટી જાય.
આવું છે કામાનું જોયું ને. એને પણ અમારી ઢીંગડી હુઈ ગઈ છે જો, એટલે મોઢામાં ન દેખાય. તો ફેમિલી, આજનો અમારો આ બધો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો જમવાનો ને અમારા ઘરે મહેમાન આવ્યા ને મહેમાન વૈયા ગયા ને પાછા મારુતિ ચોક ગયા ને બેઠા ને આવ્યા ને પાછા ગયા ને. તો ફેમિલી ઓ પાણી નીકળ્યું જો.
પાણી નહોતું નીકળતું બોલો.
આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ, બાપા સીતારામ. મળીશું કાલે.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો ભાઈ. શેપીનો નાખતો દિબ્બીન આમ ટસઅપ કરી જો ખાલી.
ઠંડા પાણી.